તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે આપણે જવાના છીએ રાકેશ બારોટના ઘરે અને મિત્રો ચાલો એમનું કેવું ઘર છે અને ક્યાં રહે છે એ ચાલો મિત્રો આપ વિડીયોમાં બતાવીશું. અને મિત્રો હવે આપણે જઈએ રાકેશ બારોટના ઘર તરફ. તો મિત્રો આપણે અહીંયાથી સિદ્ધપુર ચોકડી તરફ જવાનું રહેશે અને ત્યાંથી વસાપુર નજીક આવેલું એમનું ઘર છે. તો મિત્રો ચાલો હવે જઈશું આપણે. તો મિત્રો તમે વિડીયોમાં બન્યા રહેજો. અને મિત્રો અહીંયાથી ટ્રેન પસાર થઈ છે અને આપણે હવે જઈશું સિદ્ધપુર ચોકડી તરફ. અને મિત્રો આપણે આવી ગયા છીએ સિદ્ધપુર ચોકડી. તો આ એક રસ્તો બજાર તરફ જાય છે અને બીજો રસ્તો સિદ્ધપુર તરફ જાય છે અને સામે અને આ માનસી ટી પોઈન્ટ છે અને સામે દેખાય તે નવજીવન હોટલ છે મિત્રો. અને આ દેખાય તે પાટણનું બસ સ્ટેન્ડ છે મિત્રો. અને મિત્રો અહીંયાથી આપણે ઊંઝા વાળા રસ્તા પર જવાનું રહેશે. અને આ મિત્રો ત્રણ રસ્તા છે, ઊંઝા ત્રણ રસ્તા. અહીંયા ભારત માતાનો ફોટો લગાવેલો છે મિત્રો. અહીંથી આપણે ઊંઝા વાળા રસ્તા પર સીધે સીધા જવાનું રહેશે. અહીંયા આશાપુર નજીક ગામ આવેલું છે અને ગામથી થોડાક જ નજીક રહે છે રાકેશ બારોટ. અને અહીંયા બાજુ બાલાજી પાર્ટી પ્લોટ છે મિત્રો, જોઈ શકો છો.
અને મિત્રો, કોમેડીના કિંગ એવા ફૂમતાજી અહીંયા નજીક કોમ્પ્લેક્સ આવેલો છે, ત્યાં એમનું કોમેડીની શૂટિંગ એવું સરસ મજાનું થાય છે મિત્રો. તે કોમ્પ્લેક્સ છે મિત્રો, આ આ એ જ કોમ્પ્લેક્સ છે જ્યાં ફૂમતાજીનું શૂટિંગનું લોકેશન કહેવાય છે કે શૂટિંગ અહીંયા થાય છે મિત્રો. તે ખોડિયાર પાર્લર આ દેખાય છે, એમનું શૂટિંગ થયું હતું મિત્રો. અને સામે થોડાક દૂર જઈશું એટલે આશાપુર ગામ આવશે મિત્રો. તો મિત્રો, અહીંયા રાકેશ બારોટ પહેલા રહેતા હતા અને હાલ અહીંયા રહેતા નથી. તો મિત્રો, આ છે રાકેશ બારોટનું ઘર, તમે જોઈ શકો છો મિત્રો. પહેલા અહીંયા આશાપુર રહેતા હતા, હાલ એ અહીંયા રહેતા નથી. તો મિત્રો, જોઈ શકો છો આ પાછળનું મકાન છે એ રાકેશ બારોટનું હતું, હાલ એ અહીંયા રહેતા નથી. અને મિત્રો, આ એ જ મકાન છે જ્યાં તે પહેલા અહીંયા આશાપુર રહેતા હતા. તો મિત્રો, ચાલો અહીંયાથી આપણે હવે થોડુંક આગળનું લોકેશન મિત્રો તમને બતાવીએ, આગળ કેવું ઘર છે. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, આ ઘર બંધ છે, અહીંયા કોઈ રહેતું નથી હાલ. પહેલા અહીંયા રાકેશ બારોટ રહેતા હતા મિત્રો, જોઈ શકો છો આ એ જ ઘર છે મિત્રો.